ગુજરાત રાજ્યમાં ગત અગિયાર જૂને મહારાષ્ટ્ર તરફથી પહોંચેલ ચોમાસું દક્ષિણ ગુજરાતમાં અટકી ગયું હતું. ખાસ આવા દિવસના વિરામ બાદ હવે ચોમાસું આગળ વધે તેવી શક્યતા, તો જેથી રાજ્યના લોકો માટે એક સારા સમાચાર. આ સાથે જ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા રાજ્યના દક્ષિણ ભાગ તેમજ દક્ષિણ સૌરાષ્ટ્ર સહિત ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી પ્રમાણે જ મહીસાગર જિલ્લામાં ગતરોજ શનિવારની સાંજે એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. સાંજને સમય આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરા હતા, સાથે પવન ફૂંકાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જ્યારે રાત્રિને સમયે જિલ્લાના કેટલાક ભાગોમાં વરસાદનું આગમન થયું હતું કે જેથી લોકો અને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લામાં ક્યાંય ભારે વરસાદ વરસ્યો નથી, માત્ર હળવા વરસાદી ઝાપટા વરસ્યા હતા. મહીસાગર જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને સાંજની સમય અને રાત્રિ અલગ અલગ વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા પડ્યા હતા. જિલ્લાના કડાણા તાલુકામાં આવેલ ગુજરાત રાજસ્થાન સરહદ વિસ્તારમાં ધીમી ધારે હળવો વરસાદ વરસ્યો હતો કે જેમાં પુનાવાડા બોર્ડર વિસ્તાર, ડીટવાસ, ગોદર, જોગણ સહિતના ગામોમાં વરસાદ ધોધમાર વરસ્યો હતો. બીજી તરફ સંતરામપુર તાલુકાના કેટલાક ભાગો અને લુણાવાડા શહેરમાં પણ ઝાપટું પડ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.